હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં થશો બધાને? જય માતાજી, જય દ્વારકાધીશ. સ્વાગત છે તમારું મારા નવા વ્લોગમાં, ના નવા વિડીયોમાં. તો અત્યારમાં છે ને સવારના પોરમાં તમારો ભાઈ આવી ગયો બગીચામાં. એટલે ખબર આટા મારવા,
बहुत तेज हो रहा है, बहुत तेज हो रहा।
કેમ કે કામ ધંધીનો કાંઈ કરતા ના આપણે. આ શીકુડી છે ને એટલી મોટી થઈ ગઈ છે. પછી આ પોપૈયો, મીઠો લીમડો અને અમારા જાગુ તો અહીંયા છે. શું કરે તું? ચોકાક રમે છે, જો ઉડાડે. તારે ભાવનગર જવાનું હતું ને, કેમ અહીંયા રહી? હમ લઈ ન ગયા? હે જાય સાઈઝ ભરે છે મારા બા, મારા ભાઈની એની હાટું, કેમ કે એ ભાવનગર છે. પાર્થુની બધા આવ્યા હતા પેલા નોરતાની, પણ પાછા આવી ગયા હતા. અને આ જોઈ રમે છે કાક. બોલ બોલ કાક બોલ. હેલો, તું કેમ ન ગઈ ભાવનગર? કેમ ન ગઈ? ફેમિલી, મોર્નિંગનો વ્યૂ જોઈ લો. વ્યૂ અત્યારે આપણે છે ને આવી ગયા છીએ ભેહું બાજુમાં. અને અમારા આ છે નાની છે ને હુતી હોય ને જાણી એમ લાગે આ ટોયલી જ ગઈ. તો એમ જ હોય ડેલી સવારમાં એમ હુવાનું. આમ એની ધૂનમાં થતી હોય, જો જાગી ગઈ. આપણો અવાજ સાંભળ્યો ને ત્યાં જાગી ગઈ છે. અને મોર્નિંગ વ્યૂ જોઈ લો. હાલો ફટાફટ. ફેમિલી, આ છે બીજું નોરતું, એટલે આપણે પાછું મઢે જવાનું છે આજ બીજા નોરતામાં માતાજીનું દર્શન કરવા. તો અહીંયા ધજા થાય છે, ઊભા રહો, ઝૂમ મારીને દેખાડી દઉં. જો અહીંયા ધજા છે ને, ત્યાં આગળ જવાનું છે આપણે, ત્યાં મઢે. તો ફટાફટ નાસ્તો કરીને ફટાફટ ત્યાં જઈ. ફાઇનલી ફેમિલી, મસ્ત નાસ્તો બાસ્તો કરીને તમારો ભાઈ ગયો છે મઢે. અને જો ગદ્દુ બેઠો છે સવારના પોરમાં ફોન લઈને. તાર નિશાળે જવાનું?
દસ વાગે.
હે, નિશાળે જાય છે. અને હાલો મઢે માતાજીના દર્શન કરાવું ને સાંજે હું જે ગયા વ્લોગમાં સિરીઝ બતાવતો હતો ને, સિરીઝ જોઈ લો. બહુ મહેનત કરી, બહુ જ. એટલે આમાં દેખાય, આ દેખાણી તો અહીંથી આમ પટ્ટા પાડેલા છે, પછી આ સાઈડ ગોઠવેલી છે અને માથે ગોઠવેલી છે. અને હજી આજ છે ને, આજ લગભગ અમારે લેવા જવાનું છે ગામમાં, હજી ચારથી પાંચ અહીંયા વચ્ચે આવી જાય ને એ રીતના લાવવાનું છે. આ બધા ખાલા પડી ગયા છે ને, ખાલા બુરવા હાટું. તો આવું કાંક છે ને. હાલો માતાજીના દર્શન કરાવી દો. પહેલાં તો કાલમાં રોકાવાનું હતું, થાંભલી ઓલું કળશ સ્થાપવાનો હતો ને એ વખતે, પણ એમાં એવું થયું કે મારે વેવિશાળમાં જવાનું હતું, એટલે કાંઈ રોકાઈ ન તો.
ફાઇનલી ફેમિલી માતાજીના દર્શન કરીને હવે તમારા ભાઈને જવાનું છે કારખાને હીરા કહવા. હાલો ફટાફટ હીરા કહવા જઈને જો એક હતો ને બે થઈ ગયા. નિશાળ વયા જાય દસ વાગ્યા.
હા, લાઈક કરી દેજો, ભૂલતા
લાઈક ના કરવું, નિશાળનું કરો, ભણવાનું કરો, લાઈક બાઈક ના કરવી. ચાલો હાલો તો ફટાફટ આપણે નીકળવી કારખાને ભાવનગર.
કોણ જો.
એટલે કારખાનેથી તમારો ભાઈ ગયો છે ભાવનગર બજારમાં. અમારે હજી સિરીઝો લેવાની છે, આપણી ગાડી આવી ગઈ છે, હું વિશાલભાઈ બે બિઝનેસ સેન્ટરથી નીકળી ગયા છે. ત્યાં સ્પીકર જોયું હતું પણ કાંઈ બહુ મજા ન આવી, એટલે હવે અહીંયા આગળ જઈએ છીએ ને આ તો મલ્ટી લેવલ પાર્કિંગ છે. અને આ દેરી શેની શેની કોમેન્ટ કરી દેજો. તો ફેમિલી અત્યારે પૂગ્યા છીએ આંબા ચોકમાં, સિરીઝ લેવાની ની દુકાન બતાવો. અહીંયા છે ને રોજ જો કે રોજ નું થઈ ગયું મારે આવવાનું. સિરીઝ વાળા હારે ઓળખાણ થઈ ગઈ છે. હલો બતાવું, ખૂણા ઉપર જ છે અહીંયા. તો આ સાઈડ છે પાર્કિંગ કર પાર્કિંગ. સીતારામ જો આવડા છે અને આ છે એમની દુકાન. જો સિરીઝ લઈ લીધી છે ને અમારા એ ભાઈ કહેતા હતો કે તમે કે રોજ આવો તળાવ, પણ અમારા રોજનું થઈ ગયું છે, ડેઈલી અમારા ગામમાં આવવું જ પડે, કેમ કે કાંક ને કાંક વસ્તુ હોય ને એટલે લેવા આવવું પડે. તો હાલો ડાયરેક્ટ હવે કારખાના વયું જવાનું છે હીરા ગમવા, અને આને હીરા ગમવા જવાનું છે. જો આંબા ચોકમાં છે બજાર, બજાર પડે ને ત્યાં મારો પગ સેપી નાખ્યો છે. જો આ બજાર પડે શંકર ભગવાનનું મંદિર છે ને એની બાજુમાં. તો હાલો ફટાફટ હવે અમે જઈએ છીએ કારખાને હીરા ગમવા. હવે ડાયરેક્ટ કારે મળ્યું નક્કી નહીં. ગુડ મોર્નિંગ મિત્રો, તો બીજા દિવસની સવાર પડી ગઈ છે ને હું સાંજે મઢે ગયો હતો, પણ અહીંયા છે ને સિરીઝ જ ગોઠવી હતી ને કાંઈ રાસને એવું કાંઈ લીધું નહોતું કાંઈ ખાસ, એટલે બતાવ્યું નહીં ને એ સિરીઝ ગોઠવ્યું ને એ પેલા જોઈ આવવા જાવ.
જોઈ લીધું? તો હાલો, તો બીજા દિવસની મસ્ત સવાર પડી ગઈ ને તમે જોઈ લીધું ને કેવી મોજ આવી ગઈ ને. નામ જો અમારે જાગૃતિ છે ને અત્યારમાં સીતાફળ ખાય છે. કોણ લાવ્યું? કોણ લાવ્યું? હે, મેં આપ્યું? તો ન્યા ક્યાં સીતાફળ છે? તો હાલો, તો હજી મારે છે ને બીજો video એક આજ શૂટિંગ કરવાનો છે, ઉતારવાનો છે હમણાં આ પૂરો કરીને. એટલે લોગનો અહીંયા એન્ડ કરીએ છીએ. લોગ તમને કેવો લાગ્યો ખાસ કોમેન્ટ કરી દેજો. ગમ્યો હોય તો લાઈક, શેર, કોમેન્ટ ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ હવે નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને બાય બાય.